જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
કેમનું મોટા ભાઈ દેખાતું નહીં તમને?
તમને નહીં દેખાતું?
મને તો નતું દેખાતું, પણ તમને નથી દેખાતું?
હા, દેખાતું નહીં તમને?
હા હા, તમને કેમ નહીં દેખાતું?
કેમ? હા હા, તમને નહીં દેખાતું?
હા, અરે કોને મારો તમે?
હા, કેમ?
મને મારો? હા, ઓળખો? કયા ગામના છો તમે?
હું ગમે તેનો, હું બહારનો હું.
જબો હું મારા ભાઈને બોલાવીને આવું.
જ્યાં બોલાવે ત્યાં બોલાવે, હું એ જ બેઠો હું.
હા, જ્યાં બોલાવીને આવું.
જ્યાં બોલાવે ચાલ.
મને બાર ગામના મારી ગયા છે. આજે તો હું મારા ભાઈને બોલાવીને આવું. આજે જો હું એમની કેવી મજા લાવું. આજે ઘરે જ જઉં છું, એને બોલાવું.
ઓ હલો, આવો
તમે તો બહુ ધન પછી આયા.
આવો, તમે મજામાં?
હા, મજામાં.
હાલો, ઈદનું લાવજો બા.
હા, લેતા આવો. હા, ઘેર તો માટલાનો વ્યાજ નહીં ને કે ચીજનું પાણી પોદર. આ મહેમાન આવે ને બે દાડા વગર ખાવાનું નહીં.
ચમોરી ડોગર બોગરમાં
બગરમાં સારું હોય તો આ વરસાદ એવું મોડી શું કરીએ હવે? હા, હવે બેહવા તા, હું રોટલા બોટલાનું આયોજન કરાવડાવું.
શું કર્યું એને જાપ કરું, કંટાળી ગયો હું. આ મને બહાર ના આવીને મારી જાય.
હવે પાડું પાડું પસાડા મળ્યું.
શું કરું? તમારો ભાઈ ચો રહ્યો હવે?
તારો ભાઈ હતો તો જગ્ગુ જીવા છે,
આ બહારના મહેમાન આવીને મને મારી ગયા હતા.
તો તમે હામાં નહીં લેવા હોય
ધોરા શર્ટ વાળો એક ભાઈ હતો, એને મને ચેલેન્જ આપી કે તારા હોય એટલા લઈને આવી જા, તારા સિવાય મારું હોય કોણ?
હા હા, લે આવું હેડ લે ચી હતો લે. ગામમાં ફરી વાર પણ આવો તો મળ્યો નહીં આલો હો. શોધવો તો પડશે લાગે.
એટલે અલે ચેકો જઈને આયા અલે આ લાકડો ગુંડક ભાઈ થયો.
હા, ભૂંડ રાખવા હતી હો. હોવો તા
અલે
ભૂંડ તો સારું મળી જ ગયું હો.
એવું જે ભગવાન અમાર હગા.
હો હા, જય ભગવાન. આ કોણ હતા તમારે?
હા,
એવું? હા, જય ભગવાન.
જગાભાઈ, આ મને માર્યો તો ને, આ એ જ છે હો માણસ.
આવો આવો, એવું એમ ને?
હા હા,
સારું.
અલે આ શું કરવા અમારા હગા જોડે?
તમારે હગો મારો હગો.
એવું આવો મહેમાન જોડે ના કરાય, ઉભા થઈ જાવ.
હા, તમારો હગો મારો હગો.
મારતો તો માર દીધું, પણ હવે ઘેર ચમું જવું.
જે હેલો તો આપણે હેડીએ તો હેડો.
હા, લે અમે જઈએ હો.
હા, જાઓ જા.
જડો ખગા, આમ ફરી.
અને આપણે પેલા રોટલાનું કરાય હતી.
એ તો ફરી હું ટાઈમ લઈને આવે.
એવું જવું જ છે.
બહુ જોઈએ.
આવો તો
આવો તો આ દોરા શર્ટ વાળો ભાઈ જ હતો.
મને તને મારે એમ ને
કેમ મારો લે?
તો મારે તો તમ
આ ભાઈ વચ્ચે આવી ગયો, તમને ખબર હે? એને હેરતો હડો, પેલા હેરતો શીખવાડો, ખબર પડે ને?
આવડે છે ને?
હા, હેરતો શીખવાડો, ખબર પડે ને? ખબર પડે? હા હા હા.
બસ તો
હા, ત્યાં તો અઢવાન ચાલુ કર્યું હોય ક્યાં? અરે આ તો ગાભોજી ને. લે આ શું કરો લે? ઓય ઓય, આ મહેમાન લ્યા.
મારા બહેન મારે હોણે
લે આ તો પેલા પકાજીના મહેમાન હે યાર.
એવું, પણ મારા બહેન મારે હે નહીં,
પણ મહેમાન જોડે થોડું એવું કરાય? તો મહેમાન તાર ભય તો હશે,
મારા બહેન મારી ગયો હો. આ જો આ આ મારી જો જો આ બટાના બટા બધું તોડી નાખ્યું હો.
તાર ભય કઈક બોલાય છે. આ મહેમાન તો કમ્પ્લીટ હોય.
તે કશું ના બોલે, તે કશું નહીં બોલતો,
કહ્યું તો કહ્યું, શું કહ્યું તમે?
કશું નતું બોલ્યો હું.
કશું નહીં.
આવું કરાય યાર? તમે તો આ તમારા ભાઈ તો બુદ્ધિ તમારે નહીં.
સમજાઈ દેજો ફરી મહેમાનો, બરોબર?
લડાય મહેમાન તમે જાડો.
મને તો બુદ્ધિ હે, પણ મારે એનો
આ તો અમારા ગામના બંકા બધા.
કોઈ બચી જ ગયા હો. તો વિષ્ણુભાઈ આવી ગયા એટલે હાલ લેવડો, આપણે ફરી તો કોક દાડો.
ના ના, અમે હેડીએ.
ચલો બે જાઓ.
હો થાય કરી લેવું અમે હાવજના સોરું.